જય માતાજી, રામ રામ સીતારામ. તો કાલ ગયા હતા આમ જુનાગઢ સભામાં, એમ ખેડૂત સંમેલનમાં ગયા હતા, એટલે આ એટલો રહી ગયો. 7 વીઘાનો હોય એમ. આવ્યા પાછા આજ દેવા અટાણે. એના અટાણામાં આવ્યા, અહીં સીડ્યો વારો વ્યવહારના અટાણામાં આવ્યા. જો રામ લખન ને અમે તો આમ હજી માંડવી પડોય કાઢવાની છે હજી. કાંઈક તો વાડીએ કાઢતા હતા. એમ તો આ સણા ઉગે 7-8 દીએ, એટલે મેં કીધું હવે કાલ દે, કારણ કે આમાં રામ લખન હાલે ને એટલે સણા ઉગી જાય જોરદાર ને ખેતર પવિત્ર થઈ જાય અને આ ખેતર દબાઈ જાય ને કોઈ આમાં હરખા રપટા ન થાય એટલે ટ્રેક્ટરેથી એ પણ હાલી જાય. અમારે રામ લખનની ભેરા પલુટાઈ જાય, કારણ કે ઊભા હતા તે એ થાકી જાય. જો અમારે ડોન આવ્યા, ડોન ધરાર મારીએ તોય ભેરો આવે, ઓલા કૂતરા એ બાંધવા આવે. પછી ડોન એ અમારે ભેરો ને ભેરો, પેલા એ કઈ હમણાં નહીં આવે, જો બાંધવા આવે અહીંથી ડોન. પછી આમ ભેરો ને ભેરો અમારે હાથી હાલીએ ત્યાં લાગે ભેરો જ હાલીએ. જો બધું ને આજુબાજુ એવું હોય ભાઈ, યારને કૂતરો પારેલો હોય ને એટલે એને એમ થાય કે હું અમારા બધું ભેરો વયો જાઉં. તો આવું હે ભાઈ. હજી ત્યાં થોડી ઉઠલું મારીને વીડિયો ઉતારીએ, નકર તો પાછા હાથમાં ન રહીએ. તો પછી આપણે આમ આગળ વિડીયામાં બન્યા રહેજો, એટલે કાલ સભામાં શું થયું એ વાત કરીએ. એને ખેડૂતનું અલ્ટિમેટમ દેવા ગયા હતા તો યારના કે આપણે જ જવું જ પડે. પણ હવે યારના કે આપણે બેહીને પછી નિરાંતે બનાવીએ વીડિયો. અટાણામાં તો હજી આ 8 વાગ્યા એટલે સૂતી ગયા રામ લખન, તે હાકી લઈએ. 2-3 કલાક થાય ત્યાં હાકી લઈએ ને ક્યાં તો અડધું હાકીને ભાગી જાય, કારણ કે એ તો નથી થાકે એમ, આપણે થાકી જાય. અને એ પણ ન થાકે, કારણ કે ઊભા થાય એટલે ધીરે હાલે એમ હરા. આપણે વરે શું ઉતાવળ છે? આમ ફિટનેસ જોરદાર આવી જાય, ખાવાનું ભાવે, બપોર નીંદર આવી જાય, સાંજે ફટ કરતી નીંદર આવી જાય. આમ પેટ બેટ ને બધા ઈવારના કે મેળે આવી જાય, કાંઈ ન થાય, માથું ન સડે, ગેસ ન થાય. 2 કલાક આના ફેરા હાલીએ ને એટલે આ મોજ અલગ જ હોય. પછી કરોડપતિ ભલે ને ગાડીઓમાં ફરતા હોય, આપણે તો અજબુપતિ છે. કારણ કે આપણે તો એમ મને અજબુપતિ છે. આવા બરદ હાલતા એટલે અજબુપતિ જ કહેવાય. એટલે હવે સભાવાળું આપણે કરશું. હેઠો આવી ગયો અહીં બોર્ડર, એટલે વારના કે ભૈયાનું વારીએ અને પછી યારના કે સભાવાળાઓની તમને વાત કરીએ. જો આમ આ હેઠાણ ઉસાણ ક્યાંય હોય તો પગ દઈને આપણે કરી દઈએ. હા, લે, જોઈ લે. એમ પડકારો કરો એટલે તા છૂટ થઈ જાય. યારના કે છૂટ થઈ જાય. પાછા કેમ હાલે? આ જો આ વચમાં આ બધો પારી જેવું રાખતા ગયા ઢબ્બો, એટલે એ રેડી થઈ જાય, ખેતર બધું કમ્પ્લીટ થઈ જાય. એટલે આમ હાથી હાંકવું હોય ને પાછું, એટલે હાથીમાં ન નડે એ હાટું થઈને હમારા કે પહેલાં તો લાકડાના હમારા હતા, હવે તો આ થઈ ગયા લોખંડના બધા. કારણ કે હવે તો હુતારું નથી જડતા. આપણે કરાવવું હોય તો, અમારે હમાર કરાવવો હતો તો લાકડાનો ને ક્યાંય મેળ ના આવ્યો ને કા હમાર દેવામાં હે ને એ લાકડું બહુ સારું. તો આપણે આની માથે ઊભા જઈએ તો બધું ખબર ન પડે. ચાલો ભાઈ, આગળ વીડિયો બન્યા રહેજો. બીજું હું તો આમ અમે જાય 2 કલાક હાકીને ઘરે. એને કે જોઈ લે આમ વૈયા આવે ભેરા, એટલે આમ આપણે મજા આવી જાય. રાજા મહારાજા જેવા લાગીએ ને ઓલા ટ્રેક્ટર બેઠા જતા ભિખારી જેવા લાગીએ. વાહે જો ઠેકડા મારી આવે, એને કે અમારી હાલીને આવે એમ તો એ તો બપોર લગા હાલે ને આપણે હાકી હકીએ કદાચ, હાક્યા તો ન કેદી કે ના, પણ મેં કીધું ભાગી જાય હવે હમાર થોડોક હાંકવાનો હે એટલે. જઈ માખી વળે છે, ધોવા ફોવા થતા આવે, માખીઓ એક તો હક ન દે, એ વાંધો ખેતરમાં જાય એટલે. એટલે ટ્રેક્ટર લઈને જતા હોય તો કોઈ હાંભું ન જોવે. આ વયા આવતા હોય ફેરા એટલે બીજા નહીં જોવું પડે. સવારમાં આવ્યા તો 8 વાગે ગયા ને 10 વાગ્યા પાછા. એને કે 6 વીઘા માકી આવ્યા, હવે બપોર પછી જાય એટલે 6 વીઘા માકી આવીશું પાછા. પછી હાંકશું સણાવમાં. યાર ને કે સણામાં ઓલા બલુનિયા અથવા તો અમારી કોરા ઓલા બનાવે એક મીંદડા કીએ. ક્યાં કે મીંદડા એટલે હું એને હેલું પડે હાલવામાં, ફોરું પડે. મીંદડા હાલેલા હોય ને એટલે બ્લુ નાખવા હેલા. જો કે આને કંઈ નડે એમ નથી, પણ તોય કાંધ કરે ઊભા થાય એટલે કાંધ દુખે, બરમાં કંઈ ઘટે નહીં. જો અમારે અહીંયા ઠેસર હાલે, આ બાજુ જોન ડિયર ઊભું અહીંયા, એને કે જોન ડિયર ઊભું. આ ગલા હારતું તો યાર ને કે અમારે ભર કીએ કોઈ એ ગલાઈ કીએ. આ બાજુ જો આ ખડ હે, એને કે આ ઓલું ખડ વાવ્યું.
મકાઈ ને ગન્નાનું આવે એમ તો હેરડીને મકાઈનું મિક્સ. એમાં 90% લાગી ગયું ને 10ક ટકા નથી લાગ્યું, બહુ પાણી ભરાણું તો વરસાદ થયો ને એટલે. આ બાજુ જો અમારે કામ હતું, આમ જો હવે કાંધું ને પથારો નીકળી જાય ને, વરસાદ પહેલાના પડ્યા હતા કંઈ ઝાકેલા ખલાન. જો પાલો આવો નીકળે કારો માહી જેવો. માંડવી આવી છે જો. એવારના આવી નીકળે જો. આ મગોટું હારે છે. આ થોડા કામ કાઢે છે. કે અમારે ઘણું બધું આમ જો કામ હતું આમ, પણ જવું પડે. એવારના હોલે હાલે આમાં, એને હોલે હાલે એમ નીકળતી ના દેખતો. કે વાવડા એવરા અવરા લોહી પીએ. જો પાલા આવા થઈ ગયા કારા નોલો જો એમ મસ્તીના પાલા થા તમારા. મગોટો અમારે બહુ ભારી થાય. માંડવી કાર્ય માય કરી નાખી. પછી કાલે આપણે પરેશ ગોસ્વામીની ખેડૂની અલ્ટિમેટ દેવા ગયા હતા ને, તો વ્યવહારને કે ત્યાં ગયા હતા, ઘણા એમ તો ભેરા થયા, 4-5 5 હજાર એટલે આવી હિંમત તો કરી એને કે એટલે આવી હિંમત તો કરી તો આવ્યા ને કીધું મેં તો અહીં ઘણા ફોન કર્યો તો અમારી કોરાથી બે શિયાર બીજા હતા તો ખરી, ભૂટકા તો ખરી. મને તેમ કે કોઈ નહીં આવ્યા, હું એક જ હતો. તો આપણે તો કાલે ગયા હતા એટલે ત્યાં પૂગી ગયા. પણ પછી સભા ખોટી બહુ લાંબી કરી નાખી, એક લાંબી કરી નાખી. કહેતો હતો ને કહેતી હતી ને ફલાણો ભાઈ પ્રસાર કરે ને ઢીકણો ભાઈ કરે ને ઓલું કરે ને મને બે જણાએ કીધું, મેં કે ના ના ભાઈ, આમાં આપણે કંઈ બોલવું નથી ને, આપણે આપણામાં બોલીએ એ બરોબર છે. અહીં સાચું બોલીએ તો મેં કીધું આ કોઈ સહન ન કરી શકે ને લોગું કહેવાય નહીં. એટલે સભા બરોબર કરી. પણ હવે પરેશભાઈ કે હું 2 દી થયા ને ભાગતો ફરતો હતો, એ કે ઘરે નતો, બીજાની વાડી અહીંથી 35 કિલોમીટર સેટા હોતા હતા. ન્યાય રાતે 2 વાગે કે મેસેજ આવ્યો તો એ કે ત્યાંથી વરે બીજે એ કે 5-7 કિલોમીટર બીજે વયા જાય કે ભાગી ગયા. ને હું કહેતા હતા ઘરે કહીને આવ્યા કે 10 કપડાને જોડું તૈયાર રાખજો, એ કે પકડે ને કદાચ મને જેલમાં જવા દે તો. આમાં આ સ્વભાવ ના હાલે બાપુ, આ સ્વભાવ આમ ના હાલે. આને તો જેમ આપણે જગદીશ મહેતા વશિષ્ઠ પત્રકાર કહે ને, એમ આને તો પ્રેમથી આપે તો ભલે ને, કે આને છાતી માથે બેસીને લેવા પડે, આમાં જેલમાં જવું પડે. અને તમને જેલમાં થોડા પૂર્યા. 56 લાખ ખેડૂ હે, ઘેર બેહે ને બધાય જોવે, પણ ત્યાં બીતા હતા. ઘણા બધાએ કીધું કે ભાઈ ત્યાં જઈને કે પછી ઓલી બોટાદવારી થાય તો શું કરવું, એટલે એમે બીતા હતા. પણ કદાચ તમને પકડીને કદાચ ઘરે જ રહ્યા હોત ને પકડીને પૂરી દે તો આની ધજાગરા નીકળી જાય ભાજપના. કાંઈ ગુના વગરના, તમારી માથે કોઈ કેસ નથી, કાંઈ ખોટું નથી કર્યું તો શું બીવાનું આવે? ત્યાં જેલમાં જાય, ત્રણ ટાણા જમવા રોટલા આપે. અને કદાચ તમારી સભા પહેલાં તમને પકડી લીધા હોત અને પૂર દીધા હોત તો કેવડો ઉબારો થાત. 2 દી 5 દી પછી 10 દી પછી છોડો. પછી અટાણે એક તો જે તમે સભા કરી ને એ ખરેખર ખેડૂત પરવારી ન, કારણ કે ખેડૂ હે એવા છે કે ખોટ ખાઈ લે પણ ખોટી ન થાય. એ ખોટ ખાઈ લે પણ ખોટી ન થાય. એટલે અટાણે બધાય ખેડૂને જે આ માંડવિયું પલરી ગયું ને બગડી ગયું, એ માંડવિયુંને હુકવ્યું, પછી એના પાછા ગરલા કરાવવા, અમારે અહીં ગલા કહીએ, ગલા કરીને પાછા કઢવ્યું, સીંધવું, બિયારણ ક્યાંક ગોતવા પડે આડાઅવરા. ખેડૂ ખેડૂ મેરા જ બિયારણ લેવા જાય એટલે અમારે અહીં કાબુલી ચણા હે ને 1400 ને 1500ના વેચાય. ખેડૂ કેટલાના? ખેડૂ પાસેથી 1400 ને 1500ના વેપારી એક નંબર મોટા કાબુલી ચણા હે લે. અમુક સારા ચણા હોય તો 1700 1800 હોય. અને તમે ખેડૂ મેરા ખેડૂ લેવા જાય ને એટલે 2200 2500, બોલો 2000 તો કોક જ હારા માણા હે લે, બાકી તો નકર 2200 રૂપિયા ને 2500. એટલે ખેડૂત ખેડૂત મારે, એટલે ભગવાની ખેડૂત મારે, નકર ભગવાની ન મારે. પછી આને કોઈને ભેરું જ નથી થવું, હરામદાની જ નથી છે. હું તો એમ કહું ખેડૂત. નકર ત્યાં પરેશભાઈ કહ્યું તો ને કદાચ આખા જુનાગઢ જિલ્લાનો એક એક ખેડૂત નીકળીને આવ્યો હોત તો ત્યાં લાખ 1.5 લાખ જણા ભેરા થયા હોત એટલે બધાય હલબલી જાય. આ 5000 થયા. ને કદાચ ત્યાં 5 લાખ ભેરા થાય ને એટલે ભાજપને આપવાય પડે, સરકારને ઝૂકવું જ પડે અને આપણા રૂપિયા છે ને આપણે દેવા પડે. આ ખાલી તમે ડીઝલ પેટ્રોલનો હિસાબ કરો ને તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બેયના થઈને ઓછામાં ઓછા 70 રૂપિયા હે. કેટલા? 70 રૂપિયા ડીઝલમાં. બીજા બધીમાં ટેક્સ ને જીએસટી ને આન તેન બીજું બધું ત્યાં કટકી મારને તો અલગ છે, પણ કેન્દ્ર ને રાજ્ય સરકારના ડીઝલમાં જ રૂપિયા 30નું રિલાયન્સ વેચે. 32 રૂપિયામાંથી ભાઈએ મેં હમણાં 2-4 મહિના પહેલાં જોયું હતું, આઈટીઆઈ કરીને રિલાયન્સ પાસે માગ્યું હતું ને તો 32 રૂપિયામાં તો એ કે શ્રીલંકામાં અહીંથી પહોંચ કરે રિલાયન્સ, તો એ એમાં પૈસા જ કમાતા છે ને. પછી આપણે રિલાયન્સનું ક્યાંય નથી વાંચ્યું કે ભાઈ રિલાયન્સના પૈસા માફ કર્યા, આ નાગોડિયાઓના જ કર્યા. જી આમાંથી ખેડૂને ખાલી 96 લાખ કરોડ જ દેવાના હે, એટલે ગુજરાતના ખેડૂતનું લીણું માફ થઈ જાય. કેટલા? 96 લાખ કરોડ. અને કદાચ આખા ઇન્ડિયાનું કરવું હોય ને તો એક અદાણીને દીધા ના 33 લાખ હજાર કરોડ, એ આખા ભારતનું માફ થઈ જાય. પણ એ આપણું કેવા હાટું નથી કરતા એ તમને કહીએ, કારણ કે આપણે ચૂંટણી ટાણે ફંડ દેવા જ નથી. ઓલાને 33,000 કરોડ માફ કર્યા ને તો કીધું હોય કે 10,000 કરોડ અમને આપી દેજે, એટલે આ બધાએ ભાગ પાડી લીધા. એટલે આ કોઈ બોલતા નથી, સંસદ સભ્ય ને ધારાસભ્ય ને આન તે. એટલે પરેશભાઈએ પછી એક ભૂલ એ કરી કે બે ત્રણ રાજકારણીઓ સરસિત ચહેરા હતા, બધાય ઓળખતા હતા. એક તો આપણે કહીએ પાલભાઈ આંબલિયા, જો એ ખેડૂત થઈને આવ્યા હતા. પછી ઓલા એક રેશમાબેન પટેલ, એ આપવાળા, આ કોંગ્રેસવાળા. એટલે એને બોલાવવાની જરૂર નથી. ત્યાં જાહેરમાં કીધું કે ભાઈ પરેશ ગોસ્વામી બાપુએ કે મને ફોન કર્યો, એને કીધું કે ભાઈ મંજૂરી નથી આપતા સભાની. એટલે કે મેં કીધું આપણે ભાઈ આંબલિયા કે મેં કીધું કે ભાઈ આ કાંઈને ના દેતા હોય તો આપણે એમને એમ કરશું. એ ક્યાં તમારે પરેશભાઈ કોઈ રાજકારણીઓને કે કોઈને સરસિત ચહેરાને બોલાવવાની જરૂર નથી, તમે એક જ કાફી હતા. અને પછી તમે જાહેર એવું કર્યું હતું કે ભાઈ આપણે ત્રણ જ વસ્તુ હે, એનું અલ્ટિમેટમ દેવાનું હે. અલ્ટિમેટમ કયો કે આવેદનપત્ર કયો, એવા તો કાંઈક મામલતદાર કલેક્ટર પાસે હાંજ થાય કિલો એક આવતા હોય, એ વારને એને કંઈ ફેર ન પડે એમાં. પછી ત્યાં દેવા જવાનું હતું, તો છેલ્લે દેવા જવા ટાણે શું રોન કાઢી, પાલભાઈ આંબલિયાએ જાહેર કર્યું કે ભાઈ મામલતદાર કે ડેપ્યુટી કલેક્ટર કે કલેક્ટર ગમે એ આવીને અહીં લઈ જાય. તો એ એના નિયમમાં નથી આવતું, આપણને ત્યાં દેવા જવું પડે. પછી ત્યાં બારણે જઈને બેઠા. આપણે તમે એમ કીધું કે ભાઈ એ અહીં લેવા આવી છે ને એવી જાહેરાત કરી હોય ને તો આપણે એવો ટાઈમ કાઢીને આવીએ. હું પોતે ખુદ અહીંયા સણા વાવવાના હતા, બળદું હાંકવાના હતા, ઠેસર હાંકવાનું હતું, હમાર હાંકવાના હતા, ઘણાય હતા. તો હું પોતે પણ કે ભાઈ આપણે 9 વાગ્યાનું છે, 9ની જગ્યાએ 12-1 વાગ્યે તો આપણે ફ્રી થઈ જાય. આ તો આલિયા માલિયા ને ભાલિયા બધા ભાષણ કરવા માંડે, ઓલો કે હું હોરા ને ઓલો કે હું હોરા, આમ થયું ને આનું આમ થયું. એને એક જ પરેશભાઈએ ભાષણ કરીને કે ભાઈ આ ત્રણ વસ્તુ હાટું આપણે આવ્યા, અમે ખેડૂ હે, કલાક એની અડધી કલાક ભાષણ કરી ને કે ભાઈ હાલો આપણે દઈ આવીએ. અલ્ટિમેટમ કયો કે તમે જે કાંઈ અરજી કયો કે જે કયો આવેદનપત્ર કયો જે કયો એ. પછી એમ મામલતદાર કલેક્ટર એની મર્યાદા એની મૂકી નથી અને મૂકે નહીં, કારણ કે ત્યાં ભાજપ કોંગ્રેસ કે આપનું નહોતું. ઘણા એની ઈ ફાર હતી એટલે જાજા ખેડૂત ઈ ના આવ્યા કે ભાઈ બોટાદવારી થાય તો, બોટાદવારી તો આપવાળા હતા એટલે બોટાદવાળી થઈ. એમાંય કોંગ્રેસવાળા કે ભાજપવાળા કે ગમે એ જઈને હરી કરીએ, પોલીસને માર્યા એટલે તો પોલીસ મારે પૈગે ન લાગે, પછી કંઈ તમને એ વાર ને પૈગે તમારી પૂજા જ ન કરે પોલીસ. એટલે એમાંથી બીજા રાજકારણીઓ કરી ગયા કોક પણ આપમાં કરી ગયા, ક્યાં તો મને તે ભાજપવાળા દઈએ, ક્યાં તો કોંગ્રેસવાળા કે ભાઈ આપવાળાને લાણમાં લઈ લઈએ, જેલમાં મોકલી દઈએ. એટલે અહીં તો એ કોઈ હતું નહીં કે ભાઈ રાજકીય નથી, ખાલી સિર્ફ ખેડૂનું હોય, ખેડૂનું જ રહેવું જોઈએ. જે તમે પાલભાઈ આંબલિયાને લીધા, આપણે કંઈ પાલભાઈના વિરોધ નથી, પાલભાઈ હારા માણસ છે, પણ એ મથલ તો કોંગ્રેસવાળાના. છેલ્લે એને શું કીધું કે અહીં લેવા આવે, લેવા એ આવે એવું કંઈ નથી, ત્યાં ભાજપવાળાને આવડ્યું નહીં. નકર જે પરેશભાઈએ કરી તે ભાજપવાળા આવ્યા તો ખેહ ના નાખ્યો હોત ને અમે ભાજપવાળા જ હતા, ભાજપનો જ મત દઈએ અમે. હું ગયો તો કાંઈ આપણે ન કીધું ભાઈ અમે તો ભાજપવાળા હે કામ છે કે તેમ, આપણે તો ખેડૂત થઈને ગયા હતા. અમે તો ક્યાંય એવા નથી, કોંગ્રેસમાં નથી, ભાજપમાં નથી કે અપમાં નથી, આપણે મત દઈ આવી. એટલે આપણે પાલભાઈ આવ્યો તો વેલકમ હતું. એની પાલભાઈએ એ કીધું કે ભાઈ પત્રકારે પૂછ્યું મારા દેવાએ, તો એ કે ભાઈ હું મારી પાર્ટી અને પગરખા બેય બારોબાર મૂકીને આવ્યો. તો બારોબાર મૂકીને આવ્યા હોય તો ખેડૂત થઈને આવ્યા હોય તો આવો જીદ ન પકડાય, કારણ કે કલેક્ટર એટલે ત્યાંનો રાજા કહેવાય. પછી નિયમ એવો છે કે આપણને એને દેવા જવું પડે, એ ના આવે. પછી પોલીસે એટલી નમ્રતા ગોઠવી, એટલું કીધું, હું મને ખુદને કીધું હતું પીએસઆઈને, અને આપણે નામ નતા આવડતા, કે ભાઈ આને સમજાવો ને, કારણ કે એ તો આને કહે કે તમે દેવા આવો તા કે ના અહીંથી લઈ જાઓ. એ તો વાં જઈને અદબવારીને ઊભે ત્યાં થાય કલેક્ટર મેરા તો કે સાહેબ ખેડૂ આમ કહે તમે આવો. એટલે કલેક્ટર એનો હોદ્દાનો ઉપયોગ નહોતા કરતા. કલેક્ટર એમ કહેતા હતા કે ભાઈ નિયમ એવો છે કે તમે અહીં દઈ જાઓ, આપણે ક્યાં એને ના પાડીએ, બે જણા આવે ને ખરેખર બે કે પાંચ જણાને જ જવાનું હોય. પણ છેલ્લે કલેક્ટરે એવું કીધું પીએસઆઈને કે જેટલા સામે બધાય વહી આવો, જેટલા ઓફિસમાં મારી સામે એટલા મને બેહવાની જગ્યા રહેવા દે, ને કે હું ઊભી રહે, ભલે મને આવીને આપે, મારી ઓફિસ આખીમાં આવીને ભલે બેહે. ખેડૂ હોય તો એની માટે માન છે, એ પણ ખેડૂ છે કલેક્ટરી, અને ખેડૂનું અનાજ તો નકા ખાતા જ છે. અને આમાં ઘણા એને ભાજપ વાળાને કંઈ તકલીફ નથી, એવું કે ભાઈ ખેડૂને દેવું માફ કરે તો એવું નથી ભાજપ વાળાને તકલીફ. ભાજપ વાળાને તકલીફ ન્યા હે, એ બોલે તો એને કાઢી મૂકે. આપણે જયેશ રાદડિયા હે બોલે બોલે એટલે એને કાંઈ ઉદો ન દીધો, કાંઈ ન દીધું. નકર કૃષિ મંત્રી એને દીધા હોય તો અટાણે ઓલો અપકાવી દેત. એ પછી ત્યાં સત્તા રહેવી હોય તો રીએ, ન રીએ તો ન રીએ. અટાણે કહે કે 1 કરોડ ને 45 લાખ રૂપિયા ખેડૂને 1 કરોડ ને 45 લાખ રૂપિયા દીધા, કારણ કે એને ઉદાર નથી પડી. આપણે ઉદાહરણ તરીકે લઈએ, આનંદીબેન પટેલ હતા, એને કીધું, એ ખબર હતા કે હવે આપણે મુખ્યમંત્રી નથી રહેવાનું, જાહેર થઈ ગયું. એટલે એને શું કીધું કે ફોર વ્હીલના ટોલ નાકા સરકારી હે એ બધાય બંધ. ટોલ નાકા બધાય ફોર વ્હીલના બંધ, એટલે બંધ થઈ ગયા. આપણે ટોલ નાકે પૈસા નથી દેવા પડતા. તમે એ ફોર વ્હીલ તો નીકળ્યા છે, હુંય નીકળ્યો ને તમારે નહીં હોય તો ભાડાના ફોર વ્હીલમાં તમે નીકળ્યા છે. તો એમાં ફોર વ્હીલમાં કોકના વાહનમાં, એમાં ફોર વ્હીલમાં ટોલ નાકે જ્યાં સરકારી છે ત્યાં નથી દેવા પડતા પૈસા. બીજું પછી એને શું કીધી જાહેરાત કે ભાઈ જેટલા પાટીદાર માથે પાટીદાર આંદોલનમાં કેસ થયા એ બધાય પાછા ખેંચી લેવાના. એટલે ખેંચી લીધા. કોર્ટે એનું કેવું કરે? અહીં મામલતદાર કે કલેક્ટર ભાજપ વાળા એકાદો આવ્યો હતો ને સંસદ સભ્ય કે ધારાસભ્ય એને આવીને કયો હતો કે ભાઈ હું ભાજપ વાળો નથી, હું ખેડૂ બનીને આવ્યો, તો એને જહ લીધા જેવું હતું ખરેખર. આવીને એની આવીને કીધું હોત ને મામલતદાર કે કલેક્ટરને કે સાહેબ તમે અહીં બારોબાર આવો ને અમારી જીત છે તો આવત. મામલતદાર કલેક્ટર એ બારણે આવત કેવા હાટું કે એની મેરા સત્તા હે. આ કદાચ મામલતદાર કલેક્ટર આપણું કેવું કરીને અહીં આવે તો એની બદલી કરાવી નાખે, સસ્પેન્ડ કરાવી નાખે કે ભાઈ તમારા નિયમમાં નથી આવતું ને કેમ તમે લેવા ગયા, એટલે એ નતા આવતા. પછી પોલીસે એમે કીધું આ કે આને સમજાયો, મેં કીધું પરેશભાઈનો જે માણસ હતો ને એ કહેતો હતો, કોણ નામ હોય તો ખબર નહીં, જીતુ કે જીગો, જીગો એવું કહેતા હતા. મેં કીધું કે ભાઈ જીગાભાઈ ખરેખર પોલીસ રિક્વેસ્ટ કરે એ ખેડૂત દીકરાથી કરે, પોલીસથી રિક્વેસ્ટ નથી કરતા એ. તો અંદરથી કલેક્ટર કહે કે આને કાઢી મૂકો એટલે નીકળી જવું પડે, પોલીસ ધોકા લઈ લે બધાને પકડીને કાઢી મૂકો, ત્યાંથી ભાગી જાય, બે બે મારે એટલે ત્યાં 5000માંથી 15 ન રહે. પણ પોલીસે આવીને એની મર્યાદા ને એની ગરિમા જબરજસ્ત જાળવી હતી. એને કીધું કે ભાઈ તમે આવો, પાંચ જણા પાંચ નહીં તો 10, 10 નહીં તો સાહેબે એમ કીધું કે બધાય આવી જાઓ, જેટલા ઓફિસમાં સામે એટલા ઓફિસમાં, બાકી ગલીમાં. તોય પણ મેં એના માણા ઓલા જીગાને કીધું કે ભાઈ, તો જીગો મને સામો કહેવા બેઠો કે તમે કેટલા કિલોમીટરના છે? મેં કે 160 કિલોમીટરના. તમે અમને એ નહોતું કીધું કે ભાઈ અહીં મામલતદાર લેવા આવશે તો જ દેવાનું હોય, નકર તો અમારે રામધૂન બોલાવીને અહીં 5 કલાક બેહું ને 5 દી બેહું, તો એવી તૈયારી કરીને અમે આવત. અમે બીતા નથી કંઈ જેલથી, તમે બીતા એને અમે જેલથી નથી બીતા ને પકડવાથી નથી બીતા. પછી આપણે જગદીશ મહેતા કહે ને કે ભાઈ ભલાઈથી આપે માગ્યું તો ઠીક છે, નકર છાતી ઉપર બેહીને લેવું પડે. દુર્યોધનને ઘણા સમજાવવા ગયા હતા, ઘણાએ સમજાવ્યું, એ ના સમજ્યો. છેલ્લે ખુદ કૃષ્ણ ભગવાન સમજાવવા ગયો હતો, તોય દુર્યોધન ના સમજ્યો. છેલ્લે હું કીધું, ખુઈની અણી જેટલી ન આપું. એટલે આ બધાય દુર્યોધન છે, એનો જ માલ ભેરો કરે ને એનું જ કરવું, નકર તો ભાજપ વાળા બોલી શકે અને ત્યાં આવ્યા હોત તો કે ભાઈ અમે ખેડૂત, અમને તકલીફ નથી, અમારો પક્ષ રૂપિયા દે તો ભાજપ રૂપિયા દે અને ત્યાં આવીને જાહેર કરી દે તો હાલે કે ભાઈ ભાજપ લેણું માફ કરે. અટાણે જ મુખ્યમંત્રી છે, એની દાનત હોય અને સાચું હોય તો એ કહી દે કે ભાઈ 1.5 લાખ કરોડ દીધા ખેડૂતનું માફ લેણું ગુજરાતના.
તો મુખ્યમંત્રીને પરબારા કાઢી ન મૂકે, હા, વરસ 6 મહિને કાઢી મૂકે, તો એ તો ગમે તેથી કાઢવાનો તો છે જ. તમે જિંદગી આખી ભાજપમાં નથી રહેવાના, પછી સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, મુખ્યમંત્રી હોય, જે કાંઈ હોદ્દા માથે હોય. એટલે એ એવું જાહેર કરી નાખ્યું તો કેટલા 56 લાખ હજાર ખેડૂતને આશીર્વાદ તમારે કે ભેરા હોત ના, એટલે તમને ન ડાયાબિટીસ થાત કે ન કેન્સર થાત. આ અમે તમારી મારા માગવા નતા આવ્યા, હક છે. જીએસટી આ તે એ અમારે 15 વર્ષથી આ ભાવ નતો આવતો, નકર તમારી ભીખની અમારે જરૂરી ન પડે. અમે તો જગતના તાત કહેવાય, જગત આખાને ખવડાવીએ એટલે જગતના તાત કહેવાય. આગળ દૂધના 150 રૂપિયા આવતા હોય લીટરના, ગાયનું હોય કે ભેંસનું હોય, માંડવીના 5000 આવે, બાજરાના 5000 આવે, ઘઉંના આવે તો હું તમારી મેરા માગવું પડે? અમારે તમારી સબસિડી નથી જોતી, ન ટ્રેક્ટરમાં જોતી, ન તો ઓપનરમાં જોતી, ન તો ઓયણીમાં જોતી, કહેવાયમાં તમારી ભીખ નથી જોતી. અમારા મજૂરને નથી જોતી. અમારા મજૂર છે એને તમે રેસલિંગનું દિયો ખાવાનું કે 80 કરોડ માણસોને 2 રૂપિયે ઘઉં દિયો, એની જરૂર નથી, ખેડૂતને ભાવ આપો એટલે એ કાંઈ સડી જાય. તમારે ખાલી આમાં એકવાર આ ખેડૂતનું દીણુંનું લીણું છે એ માફ કરી અને ખરેખર ખાતર ને દવા બંધ, યાર ના કે પેસ્ટિસાઇડ બંધ, ખાતર ને દવા એટલે વિદેશમાં આપણો માલ નથી રાખતા, યુરોપમાં જ રૂપિયા માલ જાજો, ત્યાં કંઈ થતું નથી, એટલે આપણો માલ ખાતર ને દવા બંધ થઈ જાય એટલે ખેડૂત શું કરે? ક્યાંય જડવી જ ન જોઈએ. ઘણા દારૂ પીવો, દારૂ કેમ નથી જડતો? એટલે આ ફટા ગાયું રાખશે, એમાં ધર્મ પણ થાય, ગાયું રાખશે, ઓર્ગેનિક કરશે, આપણી પ્રજા નહીં મરે અને આપણે રૂપિયા આવશે. અટાણે માંડવીના 5000 રૂપિયા આવતા હોય, ઘઉંના 5000, બાજરાના, તલના, મગના, અડદના, કપાસના, તો આંદોલન કરવાની જરૂર ન પડે. એટલે સરકારને કરવાની જરૂર આ વસ્તુ, એક ખાતર ને દવા બંધ, એટલે આપણો વિદેશમાં માલ રાખે, આપણે ભલે ને 50 મણ વીઘે માંડવી થાય, પણ એનો ભાવ 300 ને 500 ને 700 ને 800 ને 1000 ને 1200 આવે, એના કરતાં વીઘે 5 મણ થાય અને 25,000 રૂપિયા આવે તો કાં વાંધો આપણે? તો એમાં રૂપિયા તો વધે ને. આ તો વીઘે 15,000 વયા જાય ખર્ચો ને ખરેખર જે 10,000 કરોડ આપ્યા એ તો લોલીપોપ જ છે, એમાં કાંઈ ન થાય. એવો તો આપણે ભાઈ કહેવા કે ઓલા ડોડિયા કહેતા હતા, એને 2-5 તાલુકામાં લઈ આવ્યો 10 લાખ કરોડ તો, 10 લાખ કરોડ તો ઈ લઈ આવ્યો, 10,000 કરોડ તો, 10 લાખ નહીં, 10,000 કરોડ તો ઈ 5-8 તાલુકાના હે, 2019નું એમ કહેતા હતા ત્યાં. તમે વિડીયા બધા જોયા એ.
એટલે પરેશભાઈને કે આમાં કરવું હોય ને ઉતરવું હોય તો આમાં તો ભલે ને ઉપાડી જાય તો બીવાનું ન હોય, એને બીવાનું ન હોય, આમાં તો ઉતરી જવાનું હોય. કુરુક્ષેત્ર મેદાનમાં ઉતર્યા હતા ને પાંડવું પાંચ જ હતા, હા બા કૌરવ હો હતા ને 1000 શ્રોણી સેના હતી, તોય પણ ધર્મ આણા ભેરો હતો. એટલે તમારા ભેરા ખેડૂત ધર્મ હતો તો શું કામ બીવું જોઈએ? ખુલ્લે આમ વયું હોય, ખુલ્લે આમ ઘરે રહેવાય, ઘરે રહ્યા હોત અને પોલીસ કદાચ તમને લઈ ગયા હોત ને ઉપાડી ગયા હોત ને ક્યાંક 2 દી કે 5 દી જેલમાં પૂર્યા, પોલીસ સ્ટેશન પૂર્યા, ભાજપના ઇજ્જતના ધજાગરા થઈ ગયા. એટલે કોઈ દી ઉપાડવા ના આવે. એટલે એવા ખોટા બીવાય નહીં, અને બીવાય તો મેદાનમાં ઉતરાય નહીં, ઉતર્યા પછી પાછું વારીને જોવાય નહીં કે હવે શું થાય. એ કુરુક્ષેત્રના મેદાનમાં ઉતર્યા પછી એ ન જોવાય મારો મરે કે હામાનો મરે, એ તો મરવાના જ હોય. મેદાનમાં ઉતર્યા કુરુક્ષેત્રમાં એટલે ખબર હતા પાંડવુનાય મરતા હતા અને કૌરવનાય મરતા હતા, પણ સહી એનાય દીકરાય મરી ગયા હતા. દ્રૌપદીના 5 દીકરા, અભિમન્યુ મરાઈ ગયો તો ભીમના મરાઈ ગયા, બધાયને મરાણા હતા. એટલે આ આંદોલન છે ખરેખર એક પરેશ બાપુને જ ખાલી બોલવાનું હતું અને એ અલ્ટિમેટમ દઈ અને પછી ઉપવાસ કરવાની જરૂર નહોતી, કારણ કે ખાઈ પી ના સાંભળું બધાય. ઉપવાસ કરો તો તમે તમારી તબિયત ખરાબ થાય ને હોસ્પિટલમાં દાખલ કરી દે તો અમારા જેવા તો હોય ફડફડીને ભાગી જાય પછી, કારણ કે અમારી મારા તો એક તો આ ગરો કરતે હોય, કામ કરાવવું પડે, કરવું પડે, બધુંય કરવું પડે. આપણે પોતાને જ રામ લખન ને જોડી દઈએ તો હાલે, હાન લગન એને આંકવા હોય તો હાલે, રામ લખન કોઈને જોડવા દઈએ નહીં, છોકરાઓને જોડવા દઈએ છોકરાઓને જોડતા નથી આવડતા. એટલે બધાને બધી તકલીફ હોય જ, પણ ન આવ્યા ખેડૂ એ ખેડૂની ખોટ કહેવાય અને એને ખેડૂ ન કહેવાય. ખાલી જુનાગઢ એક જિલ્લાના આવ્યા હોત ને એક એક ઘર થાય એક એક, તો પણ ત્યાં મામલતદાર કચેરીમાં હમાત નહીં, હમાત નહીં તો ભાજપની નીંદર ઉડત અને આપત. બાકી તો બધાય ભાજપ આવે, કોંગ્રેસ આવે, કે આપ આવે, એનું જ કરીએ, બધાય માસિયાઈ જ છે. તમે ગણો તો એમાં ભાજપમાં વર કોંગ્રેસના કેટલા? પેલા કહેતા ને આપણે ભાજપ વાળા એમ કહેતા કે ભારત મુક્ત કોંગ્રેસ કરી દેવી, એને બદલે મને તો એવું લાગે કે હવે ભાજપ કોંગ્રેસ વાળી થઈ ગઈ. એને કે ભાજપ કોંગ્રેસ મુક્ત થઈ, દેહ કોંગ્રેસ મુક્ત થયો ને ભાજપ યુક્ત થઈ. એને કે ભાજપમાં મને લાગે કે એવું થઈ ગયું. એટલે એવું હે ભાઈ. જય માતાજી ઈવારને જય માતાજી. આગળ વિડીયો બહુ મોટો થઈ ગયા છે અને ખેડૂને તો હાલ્યા રાખે આવ્યું ધબધબાટીઓ.